નમસ્કાર, Weather Analysis સાથે હું છું પાયલ અને ગુજરાતમાં વરસાદનો જોર જે છે એ ધીરે ધીરે ઘટી રહ્યો છે. ઓગસ્ટ મહિનાની શરૂઆત અને ઓગસ્ટ મહિનાની શરૂઆતમાં કેવો વરસાદ પડશે, સાથે જ જે હવામાન નિષ્ણાંત, હવામાન વિભાગ જે આગાહીઓ કરી રહ્યા છે એની વિસ્તારથી વાત કરીશું. પહેલાં વિંડીના મોડલથી સમજીએ, 700 એચપીએ લેવલે ક્યાં વાદળો ઘેરાયા છે, ક્યાં સિસ્ટમ એક્ટિવ છે. હવામાન નિષ્ણાંતોનું એવું માનવું છે કે બંગાળની ખાડી જે સતત એક્ટિવ રહેતી હતી એ બંગાળની ખાડીમાં હવે સિસ્ટમ ઓછી બનશે અને એના કારણે અરબી સમુદ્ર ધીરે ધીરે એક્ટિવ થતું દેખાય છે. અરબી સમુદ્ર જ્યારે એક્ટિવ થાય ત્યારે એની સૌથી વધારે અસર એ ગુજરાત અને મહારાષ્ટ્રમાં થતી હોય છે. એટલે જો અરબી સમુદ્ર એક્ટિવ થાય છે તો એ આપણા ગુજરાત માટે ખૂબ સારું છે. ગુજરાતમાં જે વરસાદ ઓગસ્ટ મહિનામાં પડવાનો છે એની શરૂઆત એવું કહેવાય કે સામાન્યથી મધ્યમ વરસાદ તો પડતો જ રહેશે, પણ 15 ઓગસ્ટ પછી ગુજરાતમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. આજની સ્થિતિ જોઈએ તો ગુજરાતમાં ક્યાંય ભારે વરસાદ નથી દેખાઈ રહ્યો. છૂટો છવાયો સામાન્ય મધ્યમ વરસાદ એ દક્ષિણ ગુજરાતના ભાગોમાં પડે, દરિયાકાંઠાના વિસ્તારોમાં, કચ્છમાં પણ ધીરે ધીરે વાદળો ઘેરાઈ રહ્યા છે. ધીરે ધીરે સિસ્ટમની અસરો જે કહેવાય એ થતી દેખાઈ રહી છે. એટલે કચ્છમાં જે બન્ની વિસ્તાર છે, જે નલિયાનો વિસ્તાર છે કે જે પછી એવા વિસ્તારો છે કે જ્યાં ખૂબ ઓછો વરસાદ એમ પણ સિઝનનો પડતો હોય, એવા વિસ્તારોમાં વરસાદ પડવાની સંભાવનાઓ છે. બાકી આખા ગુજરાતમાં ઓગસ્ટની શરૂઆતનું જે પહેલું અઠવાડિયું છે કોઈ ભારે વરસાદની આગાહી નથી કરવામાં આવી. ભેજવાળા વાતાવરણની વાત કરી આપણે, સિસ્ટમની અસરની વાત કરી તો અહીંયા તમે જુઓ કે અહીંયા વાદળો ઘેરાયેલા છે. આ જે બ્લુ કલર દેખાય છે મધ્યપ્રદેશ સુધી પહોંચતી એ સિસ્ટમો, એની અસરોને કારણે પણ મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાતમાં છૂટો છવાયો વરસાદ પડી શકે છે. કોઈ ભારે વરસાદની આગાહી નથી. સામાન્યથી મધ્યમ વરસાદ શરૂઆતમાં પડશે, એના પછી 15 ઓગસ્ટ પછી ભારે વરસાદ પડવાની સંભાવના છે. ત્યાં સુધીમાં અરબી સમુદ્રમાં ઘણી બધી સિસ્ટમો બનતી રહેશે. દરેક વખતે બનેલી સિસ્ટમ એ એકદમ મજબૂત જ હોય અને એના કારણે વરસાદ આવે એવી સંભાવનાઓ નથી હોતી. સાયક્લોનિક સર્ક્યુલેશન સિસ્ટમ બની પછી એને વેગ મળે, એને પવન મળે, એને ગતિ મળે, એના પછી એ લો પ્રેશર કેટેગરીમાં આવે, પછી વેલમાર્ક લો પ્રેશર કેટેગરીમાં આવે, એના પછી ડિપ્રેશન, ડીપ ડિપ્રેશન, જેટલું આગળ એ વધારે મજબૂત થતું જાય એવી રીતના એના એક એક સ્ટેજ હોય. લો પ્રેશર સુધી પણ અત્યારે કોઈ સિસ્ટમ પહોંચે એવી સંભાવનાઓ નથી દેખાઈ રહી. અરબી સમુદ્રમાં બનતી સિસ્ટમોથી ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારોમાં ખૂબ વધારે વરસાદ પડી શકે. જે દક્ષિણ ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારો છે ત્યાં પણ ખૂબ વધારે વરસાદ પડે તેવી સંભાવના છે. મહારાષ્ટ્રમાં પણ એની અસર થશે. ચોમાસાની પેટર્ન ચોક્કસ આ વખતે બદલાઈ હોય એવું બધાને લાગી રહ્યું છે, કારણ કે 16 જૂને જ્યારે ચોમાસું પ્રવેશ્યું એના પછી ધીમે ધીમે જેમ ચોમાસું આગળ વધવું જોઈતું હતું એની જગ્યાએથી આપણે એવું જોયું કે ખૂબ વધારે વરસાદ એ શરૂઆતમાં પડ્યો. એટલે ચોમાસું પ્રવેશ્યું એના 38 જ કલાકમાં, એટલે 38 કલાકમાં આખા ગુજરાતને આવરી લે એવો વરસાદ ગુજરાતમાં પડ્યો અને ચોમાસું બહુ જ ઝડપથી આગળ વધ્યું. એના પછી એક પછી એક સિસ્ટમો બનતી રહી, એની અસરને કારણે એને ધક્કા મળતા રહ્યા. આમ ચોમાસું થોડુંક વહેલું બેસી ગયું એવું કહેવાય. લાંબુ ચાલે છે એવી સંભાવના પણ લાગી રહી છે. 5-6 તારીખ સુધીમાં દક્ષિણના ભાગો, મધ્યના ભાગોમાં વરસાદની સંભાવના છે. સૌરાષ્ટ્રના અમુક વિસ્તારોમાં છૂટો છવાયો વરસાદ પડી શકે છે. બાકી 700 એચપી લેવલે અત્યારે નથી દેખાઈ રહ્યું કે ક્યાંય સારો વરસાદ, અતિ ભારે વરસાદ કે પછી કોઈ મજબૂત સિસ્ટમ બનતી હોય એવી સંભાવનાઓ નથી દેખાઈ રહી. એટલે ચોમાસાની પેટર્ન બદલાતા બદલાતા જેમ જ શરૂઆતમાં ખૂબ વધારે વરસાદ પડ્યો, પછી વરસાદનો એક બ્રેક આવ્યો, એવી જ રીતના ઓગસ્ટની શરૂઆતમાં અત્યારે છૂટો છવાયો વરસાદ, જે છેલ્લો રાઉન્ડ વરસાદનો પત્યો એના પછી છૂટો છવાયો વરસાદ અને હવે વરસાદમાં એક બ્રેક આવશે. એ બ્રેક 15 તારીખ સુધી ચાલવાનો, 15 તારીખ પછી મિક્સ રહેવાનો છે ઓગસ્ટ મહિનો. શરૂઆતમાં સાવ ઓછો વરસાદ અને પછીના જે રાઉન્ડ હશે એ બધા જ મજબૂત વરસાદ લઈને આવે તેવી સંભાવનાઓ દેખાઈ રહી છે. હવામાન વિભાગની આગાહી શું કહે છે એ પણ એકવાર સમજીએ. હવામાન વિભાગની આગાહી પ્રમાણે કયા જિલ્લા છે, એટલે મોટાભાગના જિલ્લામાં તો લાઇટ ટુ મોડરેટ રેનની આગાહી કરવામાં આવી છે. બાકી ક્યાંય વરસાદની એવી કોઈ ભારે આગાહી નથી કરી કે આ જિલ્લામાં એલર્ટ છે. હવામાન વિભાગ મોટાભાગે જે આગાહી કરે એ આગાહી બહુ જ બધા મોડલ જોઈને આગાહી થતી હોય છે. એટલે આપણે અત્યારે એક જ ભીંડીના મોડલથી સમજ્યા, પણ એવા બહુ જ બધા સેટેલાઇટ મોડલો છે જેનાથી આગાહી થતી હોય છે અને એ મોડલ બધા જ મોડલ જોઈ પોતાના સેટેલાઇટ અને બીજી બધી રીતે હવામાન વિભાગ આગાહી કરે છે. એટલે એ હવામાન વિભાગની આગાહી મોટાભાગે સાચી માનવામાં આવે છે, કારણ કે એને પાછળ પૈસા પણ ખૂબ ખર્ચાય છે, લોકો પણ એટલા બધા છે. હવામાન નિષ્ણાંતોની આગાહી પણ અલગ અલગ મોડલો જોઈને હોય, એટલે પરેશભાઈ ગોસ્વામી જે આગાહી કરે, અંબાલાલ કાકા જે આગાહી કરે કે પછી બીજા કોઈ મોડલ આગાહી કરતા હોય તો એમાં ખૂબ બદલાવ પણ હોઈ શકે. બનાસકાંઠા, પાટણ, મહેસાણા 31 તારીખથી લઈને ચોથી તારીખ સુધીની સ્થિતિ. પહેલી તારીખથી ચોથી તારીખ સુધી કોઈ આગાહી નથી. સામાન્યથી મધ્યમ વરસાદ, લાઇટ મોડરેટ રેઇન રહેશે. થંડરસ્ટોર્મ એક્ટિવિટી થોડી થવાની સંભાવના છે. પવન ધીરે ધીરે ફૂંકાશે, ખૂબ ભારે વરસાદ કે પછી ભારે પવન ફૂંકાય તેવી સંભાવના નથી. સાબરકાંઠા, ગાંધીનગરમાં પણ એ સ્થિતિ રહેશે. અરવલ્લી, ખેડા, અમદાવાદ, આણંદ, બરોડા, પંચમહાલ અને દાહોદ બધા જ વિસ્તારોમાં ચોથી તારીખ સુધી કોઈ વરસાદની આગાહી નથી. મહીસાગર, છોટાઉદેપુર, નર્મદા, ભરૂચ, સુરત, ડાંગ, નવસારી આ બધા વિસ્તારોમાં પણ છૂટો છવાયો સામાન્ય વરસાદ પડે તેવી સંભાવના છે. વલસાડ, તાપી, દમણ દાદરા નગર હવેલી, રાજકોટ, જામનગર, પોરબંદર, જુનાગઢ, અમરેલી, ભાવનગર, મોરબી એટલે સૌરાષ્ટ્રના ભાગોમાં વરસાદની સંભાવના નહીં. દેવભૂમિ દ્વારકા, ગીર સોમનાથ, બોટાદ, કચ્છ અને દીવ બધી જગ્યાએ light to moderate rain, thunderstorm activity સાથે કોઈ એલર્ટ નહીં. ગ્રીન કલર જે છે એ સૂચવે છે કે ક્યાંય ભારે વરસાદની અત્યારે કોઈ જ આગાહી નથી. એટલે ઓગસ્ટની શરૂઆતમાં પહેલું અઠવાડિયું જે છે સામાન્યથી મધ્યમ વરસાદ અમુક વિસ્તારોમાં પડી શકે છે, બાકી વરસાદની કોઈ આગાહી નથી. અત્યારે તમારે ત્યાં કેવું વાતાવરણ છે અમને કમેન્ટ્સમાં જણાવજો. તમે જે જિલ્લામાં રહો છો ત્યાં કેટલો વરસાદ પડ્યો એ પણ જણાવજો. અત્યારે આ વિડીયોમાં બસ આટલું જ. જો તમે અમને યુટ્યુબ પર જોઈ રહ્યા હોય તો સબસ્ક્રાઈબ કરજો, ફેસબુક પર જોઈ રહ્યા હોય તો ફોલો કરજો, અમારા વિડીયોને લાઇક અને શેર કરજો.